ભાગ બે, પાના નંબર ત્રણસો છવ્વીસ ને સત્યાવીસ. સર્વ અવતારના કર્તા શ્રી ગોપેન્દ્રજી. અગાઉ એક પ્રસંગ ચાલી રહ્યો છે, ભગવદીઓ એ પ્રસંગ વિશે છણાવટ કરે છે અને એમાં જ આ પ્રસંગ આવે છે. એટલે અગાઉના પ્રસંગથી જાણવા મળ્યું કે સર્વ અવતારોના ભગવાન જે જે ભૂતલમાં થયા છે તેના મૂળ કારણરૂપ ગોપેન્દ્રજીનું જ સ્વરૂપ છે. જે સ્વરૂપ આદિ નહીં પણ અનાદિ સ્વરૂપ છે. બાકી બધા આદિ સ્વરૂપ કહેવાય એમ મારી સમજણમાં આવ્યું, આવું કશળદાસ કે છે. કશળદાસ હવે વિનોદરાય સમજાવે છે, કશળદાસ તમારી સમજણમાં જે આવ્યું ને એ વાત સર્વોપરી છે. એટલે કે ઠાકોરજી તો અનાદિ છે, હરેક કાળમાં આપણા ઠાકોરજી છે. તે તમને સમજાઈ ગઈ. જુઓ એનું પ્રમાણ તમને રસાબ્દી ગ્રંથે લખ્યું છે તે કહું. એટલે રસાબ્દીની કડી છે અહીંયા, સર્વાવતાર સંસવ્ય પુરુષ પુરુષોત્તમ અનંત તપસ તપસાલભ્યસ્તત કૃપા પ્રાપ્ય તત્પદ. એટલે આ કડીનો હવે સમજાવે છે કે બધા અવતારોથી સારી રીતે સેવવા યોગ્ય પુરુષ પુરુષોત્તમ અનંત તપથી પણ જે અલભ્ય છે, એટલે કે કેટલોય તપ કરો પણ ઠાકોરજી મળે નહીં એવા ઠાકોરજી, એમની કૃપાથી તેમનું પદ પ્રાપ્ત થાય છે. એટલે કે આવા ઠાકોરજીની કૃપા હોય ને તો જ ઠાકોરજીના ચરણ સુધી પહોંચી શકાય. એવું જે સ્વરૂપ છે તે શ્રી ગોપેન્દ્રજીનું છે. આપણે આજે જે નાની વાતમાં લેવાના છીએ ને એ ત્રણસો સત્યાવીસમાં પાના નંબર ઉપર બીજો ફકરો છે. એટલે વિનોદરાય જયરામદાસને કહે છે કે તમોએ તમારી વાણી દ્વારા વાણ વાણી દ્વારા પ્રગટ કરી છે. એટલે જયરામદાસની વાણ વિશે અહીંયા ઉલ્લેખ છે અને તે યથાર્થ છે. જુગ જુગના જગદીશ જુજવા તે ભવે ન થાય ભેળા, તથવાર જેમ ફરતી આવે તેમ ફરતી આવે વેળા. જુગ જુગના અવતાર જે ભગવાનના છે તે કોઈ એક જુગમાં બધા ભેળા મળી શકતા નથી. એટલે કે જે જે સમયના જે કાળના જે અવતાર ધારણ કર્યો છે એ બીજા અવતાર સાથે મળતા નથી, એવું અહીંયા સમજાવે છે. જેમ તિથિ કે વાર ફરતા ફરતા આવે તેમ દરેક જુગની વેળા ફરતી જાય, એમ સમય ફરતો રહે. અત્યારે કળજુગમાં તો સર્વોપરી અવતારની વાત ચાલી રહી છે, તેમાં બધા અવતાર આદિકનો સમાવેશ એક જ સ્વરૂપમાં થઈ જાય છે. એટલે કે અત્યારે કળજુગમાં જે સ્વરૂપની વાત કરી રહ્યા છીએ આપણે ગોપેન્દ્રલાલજીના સ્વરૂપની, એમાં કે છે કે આમાં તો બધા અવતારાદિકનો સમાવેશ એક જ સ્વરૂપમાં થઈ જાય છે. અગાઉ શું કીધું? જેટલા જેટલા અવતાર અત્યાર સુધીના થયા એ બધાને કોઈ દિવસ એકસાથે જોયા છે? એ તો જ્યારે જે સમ જે લીલા માટે અવતાર લીધો તો એ લીલા પછી કોઈનો ઉદ્ધાર કરવા માટે, તો એ ઉદ્ધાર થઈ ગયો તો પછી એ મૂળ સ્વરૂપમાં ભરી જાય છે. પછી એ બે અવતાર કોઈ દિવસ એકસાથે ન જોવા મળે. જેમ વારને તિથિ ફરે એમ અવતાર ફરે, એવું જોયું, એવું સમજાવ્યું. અને તે બધા મળીને હવે આ જે અવતારાદિકમાં સમાવેશ થાય છે એ બધાય અવતાર આ એક જ સ્વરૂપની સેવા કરી રહ્યા છે. એટલે જેટલાય અવતાર અત્યાર સુધી લીધા છે ભગવાને, એ બધાય ભગવાન એ બધાય ભગવાન આ એક જ સ્વરૂપની સેવા કરી રહ્યા છે. આ એક જ સ્વરૂપ એટલે ગોપેન્દ્રલાલજીની વાત થઈ રહી છે. ભગવાનના સૌ સર્વ અવતાર સ્વરૂપ જેની સેવા કરી રહ્યા છે તે પરિપૂર્ણ પુરુષોત્તમ, જે પોતાના કૃપા દ્વારા જ પ્રાપ્ત થાય છે. જેનું વરણ અંગીકાર કરે તે જીવને સુલભતાથી પ્રાપ્ત થાય. એટલે કે પૂર્ણ પુરુષોત્તમ જે ઠાકોરજી છે, પરિપૂર્ણ પુરુષોત્તમ, પૂર્ણ પુરુષોત્તમ નહીં, પરિપૂર્ણ પુરુષોત્તમ, કેમ કે પૂરણ અને પરિપૂર્ણમાં પણ ભેદ. તો એ અહીંયા સમજાવે છે કે પરિપૂર્ણ પુરુષોત્તમ જે છે એ ઠાકોરજીની કૃપા થાય તો જ થાય, સુલભ નથી. જીવને સુલભ ત્યારે થાય જ્યારે ઠાકોરજીની કૃપા થાય. તેવા પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ અનેક સાધનો કરવા છતાં તેની પ્રાપ્તિ થતી નથી. તે તેની કૃપા દ્વારા તેના પદની પ્રાપ્તિ કરાવે છે. તે સ્વરૂપ જ પુષ્ટિ પુષ્ટિનું છે. એટલે કે જે કૃપા એ જ પુષ્ટિ, એ સ્વરૂપ જ એ છે કે કૃપા કરે અને સાધન વગર પદની પ્રાપ્તિ થઈ જાય, ચરણ ચરણમાં વાસ આપી દે, ઠાકોરજીની પ્રાપ્તિ થઈ જાય. જે પોતાના નિસાધન જીવના મન મનોરથ પરિપૂર્ણ કરવા જ પ્રગટ્ય લે છે. હવે ભગવદીનો ઉલ્લેખ છે કે ગારિયાધારના મોહન ભટ્ટને ગોપેન્દ્રજીના સ્વરૂપનો ઘણો ભર હતો. તેણે પ્રભુજીના સ્વરૂપનું વર્ણન કરતા એક પ્રભાતી, એટલે કે પ્રભાતી પાંત્રીસમાં લખ્યું છે કે ભક્તને કાજ સાકાર ઉદય હુઓ. તેમાં એક તુક લખી છે કે અવતાર દસ તે પૂરણ તુજ થકી, અવતાર દસ તે પૂરણ તુજ થકી, તેનો કરતા તું જ દીસે. એનો બધા એ બધા અવતારના કરતા આપ જ છો. રૂક્ષમણી રવન શ્રી ગોપેન્દ્ર વ્રજચંદ તું નિરખી મોહન મન હિસે. એટલે કે સૌર અવતારોમાં ભગવાનના દસ અવતાર મુખ્ય ગણાય છે, તે અવતારના કરતા તો આપ જ છો. એટલે કે મૂળ સ્વરૂપ તો આપ જ છો ગોપેન્દ્રલાલજી, તેના મૂળ કારણરૂપ છો. આપની ઈચ્છાથી તે પૂર્ણ થયા છે. એટલે કે જે અવતાર પૂર્ણ થયા છે ગોપેન્દ્રલાલજીની ઈચ્છાથી જ થયા છે. એવા સર્વ અવતારના કારણ સ્વરૂપ શ્રી ગોપેન્દ્રજીનું પ્રાગટ્ય વ્રજના અલૌકિક ચંદ્ર સ્વરૂપે થયું.
જેથી આપનું સ્વરૂપ પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ પુષ્ટિ પુષ્ટિ પરિપૂર્ણ પુરુષોત્તમનું છે, જે પૂરવની પ્રીતના પ્રસંગ કરીને ભક્તના સ્નેહવશ પ્રાગટ્ય લીધું છે. જ્યારે જેને જેને જેવા ઠાકોરજીએ વચન આપ્યું છે, જેવું જેને સ્વરૂપમાં આસક્તિ છે, એ પ્રમાણે ઠાકોરજીએ બધાને સ્નેહવશે પ્રાગટ્ય લઈને ઘરે બિરાજ્યા છે. અને તે માત્ર નિજજનના મન મનોરથ પરિપૂર્ણ કરવા માટે જ તે જ પુષ્ટિ પુષ્ટિ પરિપૂર્ણ પુરુષોત્તમ કહેવાય. જેથી ભગવદી કવિઓએ આપશ્રીના સ્વરૂપ વિશે અલૌકિક વિશેષણો વાપર્યા છે, જે યથાર્થ છે. એટલે ઠાકોરજીના નામની પણ અહીંયા ચાર લીટી છે. સાક્ષાત અગણિતાનંદ, રસિકાનંદ, રસિક શિરોમણી, રસરાજ, રાસાધિપતિ, વ્રજચંદ્ર, આનંદકંદ, રસાત્મિક રસ સ્વરૂપ, અખિલાનંદ, પૂર્ણચંદ, વ્રજાધીશ, પૂર્ણાનંદ, સોળ કલા પરિપૂર્ણ, ગોકુલ મંડન, વલ્લભકુળ શિરતાજ તિલકમણી, રાસ રસિક, અખંડ રાસ વિહારી, ગોલોકાધિપતિ એવા ઘણા અલૌકિક નામોથી આપના સ્વરૂપને વર્ણવ્યું છે, બિરદાવ્યું છે. તે પુષ્ટિ પુષ્ટિ પરિપુરુષોત્તમ છે. એટલે આજે નાની વાતમાં આપણે એ જાણ્યું કે અત્યારે સર્વ કરવા કરતા સર્વ અવતારના કરતા માત્ર શ્રી ગોપેન્દ્રજી, જે ગોલોકમાં બિરાજે છે એ મૂળ સ્વરૂપ ગોપેન્દ્રજી, બાકી બીજા બધા પૂર્ણ અવતાર છે જે ગોપેન્દ્રજીની ઈચ્છા દ્વારા પ્રગટ્યા છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલલાલ કી જય.